નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં હું જાની મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ નજર કરતા હતા મુખ્ય સમાચાર પર. શિયાળાની ગુલાબી ઠંડીમાં પોંક આરોગવાની પરંપરા. ભરૂચ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર પોંકની હાટડીઓ ધમધમતી, ઘઉં જુવારના પોંકની બોલબાલા. પતિની ગેરહાજરીમાં ઘરે આવી 4 વર્ષથી બળાત્કાર ગુજારનાર સામે ગુનો દાખલ. પીડિતા અને બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચરતો હોવાના આક્ષેપ. રજાની મજા માણવા ચાંદોદમાં સહેલાણીઓ ઉમટ્યા. નદીમાં મગર દેખા દેતા લોકોએ સાવચેતીના બોર્ડ લગાવવા માંગ ઉઠાવી. વાલિયા વાકલોડ રોડ ઉપર કારમાં ભયંકર આગ, 5 લોકોનો આબાદ બચાવ, કાર બળીને ખાખ.
શ્રી જગન્નાથ ફૂડ સેન્ટર, ભરૂચની સ્વાદ પ્રેમી જનતા માટે માનીતું નામ એટલે Shri Jagannath food centre. Punjabi, Chinese, pav bhaji, ખીચડી શાક સહિતનું ટેસ્ટફુલ જમવાનું. હાલની સ્થિતિને ધ્યાનમાં રાખી પાર્સલ સેવા ઉપલબ્ધ. આવો, ખાઓ અને ખવડાવો. અમારી બીજી શાખા તવરા રોડ ઉપર. આજે જ પધારો. Shri Jagannath food, Jadeshwar road, Bharuch.
Bharat દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પ્રધાન દેશમાં ઋતુ મુજબ વાનગીઓ આરોગવાની પરંપરા રહેલી છે. જેમાં શિયાળાની ઋતુમાં પોંક આરોગવાની પરંપરાને લઈ ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર પોંક સેન્ટરની હાટડીઓ લાગી રહી છે. જુઓ શું છે એસએનપી ન્યૂઝની વિશેષ રજૂઆત.
ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે. જ્યારે પણ ખેડૂતો પોતાનો પકવેલો પાકમાં સારો નફો થતો હોય તો ખેડૂત હંમેશા ખુશ જોવા મળતો હોય છે. પરંતુ ખેતી પ્રધાન દેશમાં પણ ઋતુ પ્રમાણે અને ઉત્સવો પ્રમાણે વિવિધ વાનગીઓ આરોગવાની પરંપરા રહેલી છે. જેમાં શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં પોંક આરોગવાની પણ પરંપરા રહેલી છે અને આ પોંક સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક માનવામાં આવે છે. જેના પગલે સુરતથી અમદાવાદ વચ્ચેના નેશનલ હાઈવે 48 ઉપર ઠેક ઠેકાણે હંગામી ધોરણે પોક સેન્ટરો ઊભા થઈ ગયા છે. ગરમ ગરમ પોક સાથે સેવ નાખી તેને આરોગવાથી સ્વાસ્થ્ય પણ સારું રહેતું હોવાની માન્યતાઓ રહેલી છે. ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે પર ગોલ્ડન બ્રિજના દક્ષિણ છેડા તરફ આવેલું ખાણીપીણીનું બજાર અનેક લોકોને રોજગારી પૂરું પાડે છે. વાહન ચાલકોમાં તેનું આકર્ષણ યથાવત રહે છે. થોડા મહિનાઓ પહેલા જ ગોલ્ડન બ્રિજને સમાંતર નવા નર્મદા મૈયા બ્રિજને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકી દેવાયો છે. નેશનલ હાઈવે પર છાસવાડે થતા ટ્રાફિક જામમાંથી મુક્તિ મેળવવા વાહન ચાલકો હવે નર્મદા મૈયા બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે. ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે પરથી રોજની આશરે 8000 જેટલી ફોર વ્હીલ ગાડીઓ અને મોટા વાહનો પસાર થતા હોય છે, જે હવે સ્થાનિક ગ્રામજનો માટે પણ ફળદાયી બની રહ્યા છે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે જૂના નેશનલ હાઈવે પર પોક પાડતી હાટડીઓ જોવા મળી રહી છે. નર્મદા મૈયા બ્રિજ બન્યા બાદ હાટડીઓની સંખ્યામાં વધારો થયો છે. સુરતથી અમદાવાદ વચ્ચેના નેશનલ હાઈવે 48 ઉપર 500થી વધુ પોક સેન્ટરની હાટડીઓ ઊભી કરાઈ છે. વાત કરવામાં આવે તો ચોમાસામાં મધ્ય ભાગમાં એટલે કે ઓગસ્ટ મહિનાની આસપાસ પોક માટેની જુવારનું વાવેતર કરવામાં આવે છે, જે લગભગ દિવાળી પછી એટલે કે નવેમ્બર માસમાં પાક તૈયાર થઈ જતો હોય છે અને કુમળા જુવારના ડુંડાઓ તૈયાર થતા હોય છે અને ખેડૂતો તેને તોડી તેમાંથી પોક પાડવામાં આવે છે. ગરમા ગરમ પોકને છાશ અને લીંબુ મરીની સેવ સાથે પીરસવામાં આવે છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજથી અંકલેશ્વર સુધી અને નેશનલ હાઈવે 48 ઉપર ઠેક ઠેકાણે શિયાળાની શરૂઆત થતાની સાથે જ પોક સેન્ટરો ઊભા થઈ ગયા છે અને પોક વેચાણમાં પણ તેજી જોવા મળી રહી છે. વાત કરીએ તો ભરૂચની ઝાડેશ્વર ચોકડીથી વડોદરા સુધીના જ નેશનલ હાઈવે 48 ઉપર મોટા પ્રમાણમાં પોકની હાટડીઓ જોવા મળી રહી છે અને આ વખતે પોકમાં પણ ભાવ ઘટાડો હોવાના કારણે લોકો પણ હોંશે હોંશે ખરીદી રહ્યા છે. આ વર્ષે ભરૂચ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે પણ પોકનું ઉત્પાદન ઓછું જોવા મળ્યું હતું, જેના કારણે પોકના ભાવમાં પણ થોડો ઘણો ભાવ વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ પોક વેચાણમાં પણ તેજી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
મારું નામ રાકેશભાઈ દિનેશભાઈ પટેલ છે. હું કાંસિયા રહું છું. આજે હું ગડખોલ પાટિયા નહેર પાસે 6-7 વર્ષથી પોકનો ધંધો કરું છું. ગયા વર્ષે 400 રૂપિયા પોકનો ભાવ રાખેલો. આ વખતે અમે 480 રૂપિયા પોકનો ભાવ રાખ્યો છે.
પોંક ખાવા માટે સેહત માટે સારું છે, કારણ કે શિયાળાની ઋતુ શરૂઆત થાય એટલે પોંક સ્ટાર્ટ થઈ જાય અને આ ઋતુ અમારે 3 મહિનાની હોય છે.
આ વખતે ભાવ શું છે?
આ વખતે હવે 480 રૂપિયા ભાવ રાખેલો છે, કારણ કે ડુંડાનો ભાવ જ એટલો બધો ટાઈટ છે, એટલે આશરે ખેડૂતો બી એટલા બધા ઊંચા જાય છે. તો આશરે અમે 480 રૂપિયા ભાવ રાખ્યો છે.
અંકલેશ્વરમાં પતિની ગેરહાજરીમાં પત્ની અને બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી 4 વર્ષથી બળાત્કાર કરનાર સામે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં એક મહિલાએ બળાત્કારની ફરિયાદ નોંધાવી છે અને તેમાં આક્ષેપ કર્યા છે કે પતિની ગેરહાજરીમાં આરોપીએ ઘરે આવી છેલ્લા 4 વર્ષથી ફરિયાદી અને તેના બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાના આક્ષેપ સાથે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં પીડિતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં પીડિતાએ આક્ષેપ કર્યા છે કે અંકલેશ્વરના સાળંગપુરની અંજની ધારા સોસાયટીમાં મકાન નંબર 170માં રહેતા લલ્લન સુખનંદન પાલનાઓએ ગત વર્ષ 2016થી 2020 દરમિયાન ફરિયાદીના ઘરમાં પતિની ગેરહાજરીમાં પ્રવેશ મેળવી વારંવાર ફરિયાદી અને તેના બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી ફરિયાદી સાથે વારંવાર બળજબરીપૂર્વક સંભોગ કર્યો હોય અને હજુ પણ ધાક ધમકી આપી રહ્યો હોવાના કારણે આખરે ભોગ બનનાર મહિલાએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં નરાધમ લલ્લન સુખનંદન પાલ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કાર અને જાનથી મારી નાખવા સહિત ભારતીય દંડની કલમ મુજબ ગુનો દાખલ કરી આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ચાણોદના નર્મદા નદીના સંગમ સ્થાને સહેલાણીઓ ઉમટ્યા, પરંતુ મગર દેખા દેતા ભય ઊભો થયો હતો.
પર્યટક સ્થળો ઉપર ગુજરાતભરમાંથી પ્રવાસીઓ ઉમટી રહ્યા છે, પણ ચાણોદ ખાતે આવેલા નદીના સંગમ સ્થળ ઉપર સમગ્ર ગુજરાતમાંથી પ્રવાસીઓ અને પિતૃ તર્પણ સહિત વિવિધ વિધિઓ કરવા માટે પણ લોકો ઉમટી રહ્યા છે. ત્યારે નદીના વહેણમાં મગરો દેખા દેતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. ત્યારે આ નદીના સ્થળ ઉપર લોકોને સાવચેતી માટેના બોર્ડ લગાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. ચાણોદ ખાતે નદીમાં અસ્થિ વિસર્જન સહિત આ ઘાટ ઉપર સ્નાન કરવાનું અનેરું મહત્વ રહેલું છે અને રવિવારના દિવસે ગુજરાતભરમાંથી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. આજરોજ રવિવારની રજાના દિવસે ચાણોદ ખાતે મોટી સંખ્યામાં યાત્રિકો અને લોકો ઉમટ્યા હતા. નદીના ઘાટ ઉપર સ્નાન કરી રહ્યા હતા ત્યારે જ થોડે દૂર મગરો દેખા દેતા કેટલાય સહેલાણીઓએ વિડીયો બનાવી Social media ઉપર વાયરલ કર્યા હતા અને નદીના ઘાટ ઉપર લોકોને સાવચેત કરવા માટે બોર્ડ લગાવવાની માંગ કરી હતી. ચાણોદના નર્મદા નદીના ઘાટ ઉપર લોકો સ્નાન કરતા રહે અને મગર ખેંચી ન જાય તેવી દુર્ઘટના ન સર્જાય તે માટે સાવચેતીના ભાગરૂપે નર્મદા નદીના ઘાટ ઉપર મગરોથી સાવચેતી અંગેના બોર્ડ લગાવવામાં આવે તેવી માંગ પર્યટકો કરી રહ્યા છે.
જૂના તવરા ગામે સમસ્ત ગામજનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 2 ની શરૂઆત કરાઈ હતી.
તાલુકાના જૂના તવરા ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટની બીજી સિઝન છે, જેથી આ ટુર્નામેન્ટમાં ભારે રસાકસી જામે તેવી પૂરેપૂરી સંભાવનાઓ વર્તાઈ રહી છે.
આ ટુર્નામેન્ટમાં જૂના તવરા ગામમાં વસતા તમામ સમાજના યુવાનો તેઓએ પોતપોતાની સમાજની ટીમ બનાવીને ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે, જેમાં 20 જેટલી ટીમોએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. સમસ્ત જૂના તવરા ગામ દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવાના ઉદ્દેશ એ છે કે હાલ દિવસે અને દિવસે ગ્રામ્ય વિસ્તારોમાં પણ શહેરી વિસ્તારો જેવું વાતાવરણ થઈ રહ્યું છે. હાલ જૂના તવરા ગામમાં પણ ખૂબ મોટા પાયે વિકાસ થઈ રહ્યો છે, જેમાં શહેરીકરણ પણ મોટા ભાગના લોકો ગ્રામ્ય વિસ્તારમાં રહેવા આવી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ગ્રામ્ય વિસ્તારના લોકોની એકતા જળવાઈ રહે, લોકોમાં સમભાવ જળવાઈ રહે અને લોકો એકબીજા પ્રત્યે આદર અને સન્માન સાથે રહે તે હેતુથી જૂના તવરા ગામ દ્વારા આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટથી ગામના યુવાનો એકજૂથ થાય, એકબીજાના પ્રત્યે સમભાવ રાખે અને એકબીજા સાથે ખભે ખભા મિલાવીને ઊભા રહે, આવા શુભ હેતુથી જૂના તવરા ગામમાં સતત બીજા વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. જૂના તવરા ગામ ખાતે ટુર્નામેન્ટમાં 20 ટીમોએ ભાગ લઈ રહી છે અને જૂના તવરા ગામમાં વસતા અલગ અલગ સમાજની ટીમો પોતપોતાના સમાજની ટીમને લઈ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટની વિગત ઉપર નજર કરીએ તો વસાવા સમાજની 4 ટીમ, ગોહિલ સમાજની 9 ટીમ, આહિર સમાજની 2 ટીમ, ઠાકોર સમાજની 2 ટીમ, પ્રજાપતિ સમાજની 2 ટીમ, રાજપૂત સમાજની 1 ટીમ, મારવાડી સમાજની 1 ટીમ મળી કુલ 20 ટીમોએ ભાગ લીધો હતો.
ભરૂચ જિલ્લા મતદાર યાદી સુધારણા માટે અરજદારો વિવિધ બૂથો ઉપર ઉમટ્યા હતા.
આગામી દિવસોમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાનાર હોવાના પગલે તંત્ર દ્વારા હવે મતદાર યાદીમાં સુધારણા અને મતદાર યાદી સુધારણા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં ભરૂચના વિવિધ વિસ્તારોમાં બૂથ ઊભા કરવામાં આવ્યા છે અને યાદી સુધારણા બૂથ ઉપર મતદારોએ પણ પોતાના ચૂંટણી કાર્ડમાં સુધારો વધારો કરવા સહિતની કામગીરી માટે ઉમટી રહ્યા છે. ગુજરાતમાં ગ્રામ પંચાયત સહિત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે સતત મતદારોના ચૂંટણી કાર્ડમાં કોઈ પણ જાતનો સુધારો વધારો કરવાનો હોય તેના માટે તંત્ર દ્વારા હવે મતદાર યાદી સુધારણા 2022નો પ્રારંભ પણ થઈ ચૂક્યો છે અને મોટી માત્રામાં ભરૂચ જિલ્લામાં વિવિધ સ્થળોએ બૂથ ઊભા કરવામાં આવ્યા છે, જેના કારણે મતદારો પોતાનું ચૂંટણી કાર્ડ સાથે પોતાના કાર્ડમાં રહેલા ખામીઓ સુધારવાના પ્રયાસો કરી રહ્યા છે. આમોદ નગરપાલિકા દ્વારા 2021 સેવા સેતુ કાર્યક્રમનું આયોજન નગરપાલિકાના પટાંગણમાં રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ 26મીના રોજ થયો હતો, જેમાં સવારના 9થી બપોરના 1 વાગ્યા સુધી રાખવામાં આવેલ હતો, પરંતુ સવારના 11 વાગ્યા સુધી અલગ અલગ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સ્થળ ઉપર હાજર ન હોવાથી કોઈ પણ લાભાર્થી દેખાયા ન હતા, જેના કારણે 11 વાગ્યા પછી નગરપાલિકાના પ્રમુખ તથા મુખ્ય અધિકારી દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં 146 લોકોએ લાભ લીધો હતો.
ભરૂચના વોર્ડ નંબર 7ના કેટલાક લોકોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો.
ભરૂચ શહેરમાં આવેલા વોર્ડ નંબર 7ના દરેક સમાજના લોકો હવે કોંગ્રેસની વિચારધારાથી પ્રભાવિત થઈને કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીની વિચારધારા છે કે દરેક સમાજના લોકોને સાથે લઈને ચાલવાની અને દરેક સમાજના લોકોને સમાન ન્યાય મળે તેવી વિચારધારાને લઈ પ્રભાવિત થયેલા વોર્ડ નંબર 7ના દરેક સમાજના આગેવાનો આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલય ખાતે આવી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા. આ પ્રસંગે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પરિમલસિંહ રણા, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, નગરસેવક સલીમ અમદાવાદી, જિલ્લા કોંગ્રેસ યુવા આગેવાન રાધે પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા કાર્યકરોને આવકાર્યા હતા અને કોંગ્રેસનો ખેસ પહેરાવી તેઓને બિરદાવ્યા હતા.
વાલિયા માંગરોળ માર્ગ ઉપરના કરસાડ પાટિયા નજીક કારમાં ભયંકર આગ ફાટી નીકળતા 5 લોકોનો આબાદ બચાવ થયો હતો.
ફોર વ્હીલ વાહનોમાં આગ લાગવાની ઘટનાઓ સતત સામે આવી રહી છે, જેમાં આજરોજ વહેલી સવારે વાલિયા માંગરોળ રોડ ઉપરથી પસાર થતી ફોર વ્હીલ ગાડીમાં અચાનક ધુમાડા નીકળતા કાર ચાલકે પોતાની કાર રોડની સાઈડ ઉપર ઊભી કરી અંદર સવાર તમામ લોકોને સમય સૂચકતા વાપરી બહાર કાઢ્યા હતા અને જોત જોતામાં સમગ્ર કાર આગની લપેટમાં આવી જતા કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ફોર વ્હીલ ગાડીમાં એક પરિવાર વાલિયા માંગરોળ રોડ પરથી પસાર થઈ રહ્યો હતો અને તેઓએ નજીકના જ પેટ્રોલ પંપ પાસેથી પેટ્રોલ પુરાવી જાહેર માર્ગ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન જ તેઓની કારમાં કોઈ કારણોસર ધુમાડા નીકળતા કાર ચાલકે પોતાની કારને રોડ સાઈડ ઉપર ઊભી કરી દીધી હતી અને કારમાં સવાર પાંચેય લોકોને હેમખેમ બહાર કાઢ્યા હતા અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ભયંકર આગ ફાટી નીકળતા અન્ય વાહન ચાલકોમાં પણ મૂંઝવણ જોવા મળી હતી. જોકે સમગ્ર કાર આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગઈ હતી, પરંતુ કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી.
અંકલેશ્વરની કેનાલમાં નહાવા ગયેલો 9 વર્ષીય કિશોર ડૂબી જતા પરિવારમાં માતમ છવાયો હતો.
અંકલેશ્વરના મહારાજનગર પાસે આવેલા નહેરમાં પાણીમાં નાહવા પડેલો યુવાન આકસ્મિક રીતે પાણીના વહેણમાં ગરકાવ થઈ જતા તે ડૂબી ગયો હતો. રોહિત સિંહ ઉંમર વર્ષ 9નો નાહવા પડ્યો હતો અને તે અચાનક પાણીમાં ગરકાવ થતા તે ડૂબી ગયો હતો. તે ડૂબી ગયો હોવાની જાણ ફાયર ફાઇટરોને કરાતા તેઓ સ્થળ ઉપર દોડી આવી કિશોરના મૃતદેહની શોધખોળ આરંભી હતી. શિયાળાની ઠંડીમાં પણ કેનાલમાં નાહવાનું પણ ભારે પડી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. 9 વર્ષીય કિશોરનું મોત થતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પોલીસે મૃતદેહની શોધખોળ આરંભવા સાથે તેની તપાસનો દોર શરૂ કર્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. શિયાળાની ગુલાબી ઠંડીમાં પોંક આરોગવાની પરંપરા. ભરૂચ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર પોંકની હાટડીઓ ધમધમતી, ઘઉં જુવારના પોંકની બોલબાલા. પતિની ગેરહાજરીમાં ઘરે આવી 4 વર્ષથી બળાત્કાર ગુજારનાર સામે ગુનો દાખલ. પીડિતા અને બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચરતો હોવાના આક્ષેપ. રજાની મજા માણવા ચાંદોદમાં સહેલાણીઓ ઉમટ્યા. નદીમાં મગર દેખા દેતા લોકોએ સાવચેતીના બોર્ડ લગાવવા માંગ ઉઠાવી.
વાલિયા વાકમોડ રોડ ઉપર કારમાં ભયંકર આગ, 5 લોકોનો આબાદ બચાવ, કાર બળીને ખાખ. તો આ હતા સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારો સાથે. નમસ્કાર.